નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
સંભલ હિંસામાં ભીડને ભડકાવવામાં આરોપમાં જામા મસ્જિદ કમિટીના મુખ્ય વકીલ ઝફર અલીની ધરપકડ કરવામાં આવી. મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે આજે યુપીની મહત્વપૂર્ણ યોજનાઓ અને કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરી. ત્રંબકેશ્વરમાં અખાડા પરિષદના મહંતોએ સીએમ દેવેન્દ્ર ફડણવીસ સાથે મુલાકાત કરી. મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે નાગપુર હિંસા અંગે કહ્યું, પરિસ્થિતિ હવે એકદમ શાંતિપૂર્ણ છે અને કોઈપણ પ્રકારનો તણાવ નથી. જમ્મુ કાશ્મીરના કઠુઆના હીરાનગરમાં એન્કાઉન્ટર, 2થી 3 આતંકીઓ છુપાયા હોવાની શક્યતા. Gujarat માં કેટલાક શહેરોમાં તાપમાન 40 પાર, rajkot માં સૌથી વધારે 40.1, ભુજમાં 40, ahmdabad અને અમરેલીમાં 39. સવારે અને રાત્રે ઠંડક તો બપોરે ગરમીથી બેવડી ઋતુનો અનુભવ થાય છે. જેમાં 23 અને 25 માર્ચ વચ્ચે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભેજ વધશે. આ સાથે જ બફારો પણ વધુ થશે. વરસોલા જીઆઈડીસીમાં આવેલી પેપર મિલમાં આગ લાગવાનો બનાવ, નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા મેજર કોલ જાહેર, કલાકો બાદ પણ પેપર મિલની આગ બેકાબૂ. સુરતના 84 તાલુકાના મોરા ગામે કેન્દ્રીય જળશક્તિ પ્રધાન સીઆર પાટીલ દ્વારા જનભાગીદારીથી જળ સંચય કાર્યનું ખાતમુહૂર્ત કર્યું. આઈપીએલ 2025માં રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાયેલી સનરાઇઝર્સ હૈદરાબાદ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાનને 44 રને હરાવ્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.